ગૌરી વ્રત નિમિત્તે શ્રી કાછા પટેલ પ્રગતિ મંડળ દ્વારા કુંવારિકાઓ માટે ડ્રાય ફ્રુટ ની કીટ નું વિતરણ આજરોજ કરવામાં આવ્યું હતું યોજાલ કાર્યક્રમમાં સમાજના આગેવાનો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી પાદરા કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા દર વર્ષે અનેક સામાજિક કાર્યો કરવામાં આવતા હોય છે જે દર વર્ષે ગૌરી વ્રત નિમિત્તે વ્રત કરતી કુંવારિકાઓને કાછિયા પટેલ સમાજ દ્વારા ડ્રાય ફ્રૂટની કીટ આપવામાં આવે છે સતત આઠમા વર્ષે ત્રણસો ને સિત્તેર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંતરામ મંદિરના શ્રી મોહનદાસજી મહારાજ તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત કાછિયા પટલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ગાંધી તથા કાછિયા પટલ કેળવણી મંડળના પ્રમુખ સચિન ગાંધી સહિત અગ્રણીઓ તથા દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા આવેલ મહાનુભાવનું સ્વાગત કરવામાં આવ્યું હતું આવેલા મહાનુભાવના હસ્તે કુંવારિકાઓને ડ્રાયફ્રૂટની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જ્ઞાતિમાં કેટલાક પ્રસંગો સમયે કુરિવાજો નાબૂદ કરવાની ઝુંબેશનો સંકલ્પ કરવામાં આવ્યો હતો આ માટે થી જ્ઞાતિને માહિતગાર પણ કરવામાં આવશે ખાસ કરીને જે પ્રકારે વાત કરવામાં આવે તો આજરોજ યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજ સહિત આગેવાનો સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આવેલ તમામ મહાનુભાવોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું ત્યારે ધારાસભ્ય સહિત વાત કરીએ તો સંતરામ મંદિરના મન શ્રી મોહનદાસજી મહારાજ દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું ત્યારે સ્વર્ગસ્થ કાલિદાસ મામાને પણ યાદ કરવામાં આવ્યા હતા સાથે સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તમામ લોકોની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સાથે કુંવારિકાઓ છે કુંવારિકાઓને સતત આઠમા વર્ષે આ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો શ્રી કાચા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજનું આઠમું વર્ષ ડ્રાયફ્રૂટ કીટ વિતરણ ગૌરી વ્રત નિમિત્તે પાદરાની શ્રી કાચા પટેલ જ્ઞાતિ બાળાઓની ઉપવાસ કરતી બાળાઓને આજે ડ્રાયફ્રૂટ કીટ વિતરણ કરવામાં આવ્યું સ્વર્ગસ્થ કાળીદાસમા માજી પ્રમુખના હે નિર્દેશા અનુસાર અત્યારે નવનિયુક્ત થયેલા પ્રમુખ અમારા શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના વરદ અધ્યક્ષ સ્થાને સંતરામ મંદિરના મહાન શ્રી અને પાદરાના ધારાસભ્યશ્રીના વરદ હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું આ કીટની અંદર સાડા ત્રણ કિલોની કીટ કરવામાં આવી એમાં વિવિધ ડ્રાયફ્રૂટ અને આપણે કોપરા છે ખારેક છે કાજુ બદામ એ બધું અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી તેર પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે અને આ કાર્યક્રમ આ રીતના આજે સંપન્ન થયો છે બીજું કે અમારા નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પ્રથમ મીટિંગ અમારી કારોબારીની મોડા બોલાવવામાં આવી આ મી આ મીટિંગની અંદર અમારે એક ઠરાવ કરવામાં આવ્યો કે સુ સમાજની અંદર મૃત્યુ પાછળ થતા ખોટા ખર્ચાઓને દૂર કરવા માટે આ એક કુરિવાજ એની ઝુંબેશ અમે ઉપાડી અને એના માટેના અમે પેમ્પલેટ પણ છપાવ્યા છે અને ઘરે ઘરે પહોંચાડ્યા છે અને અત્યારે હાલમાં જેઓના પણ ઘરે અમારી જ્ઞાતિમાં મૃત્યુ થયું હોય એવાના ઘરે જઈએ અને અમે આનું પાલન કરવા માટેનું સૂચન કર્યું છે